નમસ્કાર મિત્રો, જો તમારે પણ સરકારી નોકરી કરવી હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઉપરા ઉપર બીજી આ ભરતી છે જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર કુલ ચુમ્મા તેતાલીસો ને ચાર જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાશે. તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો છે અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગત છે એ મળી શકે. તો મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ક્લાર્કની ભરતી ઉપર છે ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર કુલ તેતાલીસોથી પણ વધારે જગ્યાઓ માટે ભરતી ભરાવા જઈ રહી છે, જેની વિશે આપણે ચર્ચા કરીશું. તો સામાન્ય માહિતીથી શરૂઆત કરીએ તો કે જે GSSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કુલ બે હજાર ચોવીસની અંદર તેતાલીસથી પણ વધારે જગ્યાઓ માટે છે ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર અલગ અલગ પરીક્ષાની મેથડનો ઉપયોગ કરીને તેની અંદર ભરતી ભરાશે, જેની વિશે આપણે આગળ ચર્ચા કરીએ. તો વિગતોમાં જોઈએ તો કે પોસ્ટનું નામ શું છે, તો કે અલગ અલગ પ્રકારની વીસ પોસ્ટ રહેશે, જેની વિગત આપણે આગળ જાણીશું. કુલ કેટલી જગ્યાઓ ખાલી છે, તો કે તેતાલીસો ને ચાર જગ્યાઓ છે ખાલી રહેશે. કુલ કેટલી જગ્યાઓ પર ખાલી છે એ આપણે નજર કરીએ, કઈ કઈ પોસ્ટ છે તેની ઉપર નજર કરીએ તો કે હેડ ક્લાર્ક ઉપર જગ્યા ખાલી છે, વરિષ્ઠ કારકુન, કાર્યાલય મદદનીશ, કલેક્ટર કચેરીના કારકુન, ઓફિસ અધિક્ષક, office superintendent sub registrar, grade A sub registrar, સ્ટેમ્પના grade two નિરીક્ષક, સમાજ કલ્યાણ અધિકારી, ઇન્સ્પેક્ટર મદદનીશ, સમાજ કલ્યાણ અધિકારી, સમાજ કલ્યાણ નિરીક્ષક, ગૃહિણી ગૃહસ્થ મદદનીશ, આદિજાતિ વિકાસ અધિકારી, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, ડેપો મેનેજ મેનેજર એટલે કે ગોડાઉનના મેનેજર, સિનિયર આસિસ્ટન્ટ કેડર વર્ગ ત્રણની અંદર જુનિયર કારકુન અને મદદનીશ અથવા તો કે મદદનીશ ડેપો મેનેજર. તો આવી રીતે કુલ વીસ પોસ્ટ રહેશે, જેની ઉપર જગ્યા ભરતી રહેશે. જોબનું સ્થાન તો કે ગુજરાતની અંદર તમને અલગ અલગ જગ્યા ઉપર પોસ્ટિંગ મળી શકશે, જે તમારા મેરિટ લિસ્ટના આધારે નક્કી કરવામાં આવશે. વયમર્યાદાની અંદર જોઈએ તો કે ઓછામાં ઓછા વીસ વર્ષ અને વધુમાં વધુ પાંત્રીસ વર્ષની વયમર્યાદા રહેશે. બાંધછૂટ આપવામાં આવશે કે નહીં તે માટે તમારે Notification છે તે વાંચવાનું રહેશે, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તમામ વિગત મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાઈ શકો છો, જેની અંદર તમને તમામ વિગત છે મળતી હોય છે. શૈક્ષણિક લાયકાત તો કે તમામ ભરતીની પોસ્ટ ઉપર વીસે વીસ પોસ્ટ માટે છે શૈક્ષણિક લાયકાત છે તે ગ્રેજ્યુએશન નક્કી કરવામાં આવેલી છે. પસંદગીની પ્રક્રિયામાં જોઈએ તો કે સૌપ્રથમ તમારે ઓનલાઈન અરજી ફોર્મ છે તે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ફોર્મ ભરી દેવાનું રહેશે, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જેની અંદર સૌપ્રથમ તો તમારી પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે, જેની આધારે તમારું ઇન્ટરવ્યૂ રહેશે. પગાર ધોરણ ઉપર ચર્ચા કરીએ તો કે હેડ ક્લાર્કની અંદર ચાલીસ હજાર આઠસો રૂપિયા પગાર ધોરણ રહેશે, સિનિયર ક્લાર્કની અંદર છવ્વીસ હજાર રૂપિયા પગાર, ઓફિસ આસિસ્ટન્ટની અંદર છવ્વીસ હજાર રૂપિયા પગાર રહેશે, collector office assistant collector office ક્લાર્કની અંદર છવ્વીસ હજાર રૂપિયા પગાર, જુનિયર ક્લાર્કની અંદર પણ છવ્વીસ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. ત્યારબાદ ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ અને માટે ઓગણપચાસ હજાર છસો રૂપિયા પગાર ધોરણ રહેશે. સબ રજિસ્ટ્રાર ગ્રેડ નાઇન અને ગ્રેડ ટુની અંદર ઓગણપચાસ હજાર છસો અને ચાલીસ હજાર આઠસો રૂપિયા પગાર ધોરણ રહેશે. સ્ટેમ્પ નિરીક્ષકની અંદર ચાલીસ હજાર આઠસો રૂપિયા પગાર ધોરણ, સમાજ કલ્યાણ નિરીક્ષકની અંદર પણ ચાલીસ હજાર આઠસો રૂપિયા પગાર ધોરણ રહેશે. મદદનીશ સમાજ કલ્યાણ અધિકારીની અંદર ઓગણપચાસ હજાર છસો રૂપિયા પગાર રહેશે. સમાજ કલ્યાણ નિરીક્ષકની અંદર પણ ચાલીસ હજાર આઠસો રૂપિયા પગાર રહેશે. ગૃહિણી છવ્વીસ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. ગૃહસ્થની માટે છવ્વીસ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી માટે ઓગણપચાસ હજાર છસો રૂપિયા પગાર ધોરણ રહેશે. મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી માટે પણ ઓગણપચાસ હજાર છસો રૂપિયા પગાર ધોરણ રહેશે. મદદનીશ ડેપો મેનેજરની અંદર છવ્વીસ હજાર રૂપિયા પગાર, ડેપો મેનેજર ગોડાઉન મેનેજર માટે ચાલીસ હજાર આઠસો રૂપિયા પગાર ધોરણ રહેશે. જુનિયર આસિસ્ટન્ટની માટે પણ છવ્વીસ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. ખૂબ જ સારું એવું પગાર ધોરણ અહીં આપવામાં આવેલું છે. વધારે વિગત માટે તમે Notification તે તે વાંચી શકો છો. વન બાય વન માહિતી તેમની અંદર તમને મળી જશે, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અરજી ફી તો કે ઓનલી ફોર જનરલવાળા, જનરલ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે તે પાંચસો રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે. અન્ય તમામ કાસ્ટવાળા વ્યક્તિઓ માટે, સ્ત્રીઓ માટે ચાલીસ ચારસો રૂપિયા છે ફી રાખવામાં આવેલી છે. મહત્ત્વની તારીખો ઉપર નજર કરીએ તો કે આ ભરતી છે એ શરૂ થઈ આ તારીખ રહેશે ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસ અને અંતિમ તારીખ રહેશે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. તમારી પાસે કુલ એક મહિના સમથિંગ સમયગાળો તમારા હાથમાં રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ફોર્મ ભરીને સબમિટ કરી દેવાનો રહેશે. તમામ વિગત છે આપણા ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, લિંકો તમને આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ત્યાં જઈને ક્લિક કરીને તમે વેરિફિકેશન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.